SAHIYAR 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 SAHIYAR.
નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આજે હું તમારા માટે બિસ્કિટ લઈ આવી છું, લ્યો તો.
અરે વાહ, ખમતો જીજ્ઞાબેન, આ તો કોઈક બ્રાન્ડ કઈ છે? આ નવી લાગે છે નહીં? ખમો તો ટેસ્ટ કરું કેવા છે. આમ તો છે ને હું ક્રીમવાળા ઓછા ખાઉં, કારણ કે મને ગાવાનો બહુ શોખ ને વળી ગળું બેસી જાય તો. <laughs> ખમો તો હવે આજે તમે પ્રેમથી, હા તમે પ્રેમથી લઈ આવ્યા છો ને, તો હું જરાક ટેસ્ટ કરું.
ના ના, પણ ધારાબેન, આ બિસ્કિટ બહુ સરસ છે.
જીજ્ઞાબેન, ટેસ્ટ કેમ આવો લાગે છે એનો બિસ્કિટનો?
કેમ, કેવું લાગે છે?
કોક જાણીતો સ્વાદ. જીજ્ઞાબેન, આ તો ટૂથપેસ્ટનો સ્વાદ આવે છે.
કેમ, આ તો ક્રીમવાળા બિસ્કિટ છે.
ના, તમે મારી મસ્તી કરો છો. અરે હા, સાચે આજે તો 1 એપ્રિલ છે.
<laughs> ધારાબેન, એપ્રિલ ફૂલ.
જો જીજ્ઞાબેને મને બહુ ખરેખર એપ્રિલ ફૂલ બનાવી હો આજે,
પણ ધારાબેન, મજા આવી કે નહીં બિસ્કિટ ખાવાની?
મજા આવી હો.
<laughs>
<laughs> જીજ્ઞાબેન, स्टाइल है गजब का आपका, रहते हो बहुत कूल, कभी कभी तुम भी लगते हो ब्यूटीफुल, सुनकर मेरी तारीफ झाड़ पर ना चढ़ना, मैं तो बना रही थी आपको अप्रैल फूल।
ધારાબેન, आप भी सुंदर होने का गुरूर मत करना हो।
क्यों क्यों?
जब आप आईने के पास जाते हो ना, तो आईना कहता है ब्यूटीफुल ब्यूटीफुल, पर जब तुम आईने से दूर जाते हो तो आईना कहता है एप्रिल फूल एप्रिल फूल।
<laughs> અરે જીજ્ઞાબેન, તમે આજે મને એપ્રિલ ફૂલ બનાવીને તો મને મારો એક જૂનો કિસ્સો યાદ આવી ગયો.
એ કયો ને આપણી બહેનોને કે તમે એપ્રિલ ફૂલ કેવી રીતે બન્યા હતા.
અરે છે ને, એવું થયું કે એક વખત મારા ઘરે સવાર પોરમાં કુરિયરવાળા આવ્યા. હવે કુરિયરવાળા આવ્યા એટલે મને એમ કે ઠીક, દર વખતે કાંઈ ને કાંઈ પાર્સલ ઓનલાઈન મંગાવતા હોય ઘરવાળા, તો એનું હશે. તો એકદમ ગિફ્ટ પેક કરેલું હતું. એટલે હવે સાદી વસ્તુ આવે એ ગિફ્ટ પેક તો કરેલી ન હોય, એટલે આપણે વધુ આતુરતા થાય. એટલે જેવું અંદર બોક્સ આવ્યું ને મેં ખોલ્યું હો, ને બોક્સ ખોલું ને તો બોક્સની અંદર બોક્સ, બોક્સની અંદર બોક્સ, અને 6 કે 7 બોક્સ નહીં, ટોટલ 15 બોક્સ બોલો.
અરે બાપ રે! પણ ધારાબેન, એ તો કયો ગિફ્ટ હતી શું?
હા, અરે કાંઈ નહીં, અંદર લખેલું હતું એપ્રિલ ફૂલ બોલો. અને મારા ઘરના જ મને બનાવતા હતા.
ધારાબેન, તમે એપ્રિલ ફૂલ બની ગયા.
એટલે તો શું, એટલે પણ આ જિંદગીની મજા છે હો. પછી તો ખૂબ હસ્યા અને મજા મજા જ કરી બહુ.
ધારાબેન, આવું મારી સાથે પણ થયું હતું હો.
ઓહો.
મારો બર્થડે હતો ને, તો મારા માટે મારી ફ્રેન્ડે ગિફ્ટ મોકલી અને એ ગિફ્ટ ખોલીને તો એમાં કેક હતી.
હમ
તો હું તો એટલી ખુશ થઈ ગઈ ને, મસ્ત મજાનું આઈસિંગ કરેલું હતું, પિંક કલર હતો, સ્ટ્રોબેરીની ફ્લેવર હતી અને ઉપર મસ્ત લખ્યું હતું હેપી બર્થડે. તો હું એટલી ખુશ થઈ ગઈ ને મેં મારા ઘરનાને બધાને ભેગા કર્યા અને હું કેક કટિંગ કરવા માટે રેડી થઈ ગઈ.
હમ અરે વાહ,
અને જ્યારે મેં બધાને ભેગા કર્યા અને હું કેક કટિંગ કરવા માંડ્યું ને ત્યારે ખબર પડી કે આ તો ખાલી ઉપર આઈસિંગ જ હતું, નીચે તો બધા થર્મોકોલ જ હતા.
તો અંદર શું હતું? અરે
<laughs> પછી મને ખબર પડી કે આ તો મારી ફ્રેન્ડે મને એપ્રિલ ફૂલ બનાવી.
હસીએ ખરા અને થોડોક ગુસ્સો આવ્યો. તો જીજ્ઞાબેન, આજે થોડોક ગુસ્સો મને આવ્યો તમારો પર, પછી તમે હસ્યા અને મને હસાવી દીધી અને આપણી બહેનોએ સાંભળીને હસી હશે.
પણ ધારાબેન, આ એપ્રિલ ફૂલની મજા જ કંઈક અલગ છે હો.
અને આ મજામાં ને મજામાં તો આપણા સંબંધો ગાઢ અને તરો તાજા રહે હો.
ધારાબેન, આપણે આપણી બહેનોને કહીએ કે ચાંદ તારોં કો દેખકર કુછ યાદ આયા, ખિલતે ગુલાબ કો દેખકર और कुछ याद आया, यूं दिमाग पर जोर न लगाए दोस्त, अप्रैल फूल के दिन सबसे पहले आपका नाम याद आया।
તો જીજ્ઞાબેન, જેમ આપણે એપ્રિલ ફૂલ બન્યા ને એમ આપણા શ્રોતાઓના પણ ઘણા જૂના જૂના એપ્રિલ ફૂલને લગતા સંસ્મરણો હશે અને આજે એમના જ અવાજમાં એમના જ સંસ્મરણો આવો શ્રોતા મિત્રો આપણે સૌ સાંભળીએ.
આપણા જે પત્ર મિત્રો છે, શ્રોતા મિત્રો છે, એ એપ્રિલ ફૂલ કેવી રીતે બન્યા, ક્યાં બન્યા, અને તો ચાલો આપણે જાણીએ એમના જ અવાજમાં.
Akashvani Bhuj સહિયર વિભાગ. હું ભુજથી કલ્પા જયદેવ ઉપાધ્યાય. આજે છે 1 એપ્રિલ, એટલે કે એપ્રિલ ફૂલ, બરાબર છે? તો દરેકના જીવનની અંદર કોઈની કોઈ એપ્રિલ ફૂલના રમૂજી બનાવો તો બનેલા જ હોય છે. તો હું આજે મારી વાત કરવા માંગીશ તો એટલું જરૂર કહીશ કે મારું પિયર મોરબી, એટલે મારા જે સંસ્મરણો હશે એ બધા પિયર પક્ષથી હશે. તો મારા માસી છે ને નાના, એ ખૂબ જ રમૂજી સ્વભાવના છે. તો એને મને એક વખત ફોન કર્યો, ત્યારે લેન્ડલાઇન ફોનનો જમાનો હતો. મને કહે કે કલ્પુ, મારા ઘર પાસે બહુ જ સરસ કે બાંધણીના ડ્રેસ વેચવા આવ્યા છે. તો એ કહે કે તું ને તારી બેન, મતલબ મારી બેન ધારું ને એ કે બધા આવો ને કે તારી બે ચાર બેનપણીઓને લેતી આવજે, તો કે ને અમે અમારી શેરીમાં એ બધા લેશું, તો એ કહે કે ભાવ વ્યાજબી કરી દેશે કે એમ ફેરિયાવાળા ભાઈ કે છે. એટલે મેં કીધું ભલે. પછી હું તો છે ને સરસ તૈયાર થઈ અને ગઈ. મેં કીધું હાલો હાલો આપણે ડ્રેસ લેવા જવા છે. પછી મારી બીજી બે ચાર બેનપણીને બિચારીને કામમાંથી હેરાન કરીને લઈ ગઈ. પછી ત્યાં જઈને જોયું ને તો કોઈ ફેરિયાવાળો નહોતો. મારા માસી છે ને એ રસોઈ બનાવતા હતા અને એમના સાસુ ને સસરા ગરમ ગરમ રોટલી જમતા હતા. પછી મેં કીધું કેમ હું મોડી પડી? મેં કીધું માસી ફેરિયાવાળા ભાઈ વયા ગયા કે શું થયું? તો મને કહે કે અલે કલ્પુ, આજે તને ખબર નથી કે આજ તો 1 એપ્રિલ છે, કે મેં તમને બધાને એપ્રિલ ફૂલ બનાવ્યા. એટલે પછી અમે લોકો ખૂબ જ હસ્યા. અને ત્યારે માસીએ છે ને નવી નવી સરસ આ સિઝન હોય એટલે વેફર ને બધું ઘરે બનાવ્યું હતું, તો એ થોડુંક એને તળ્યું પણ હતું. તો અમને લોકોને બેનપણીને બધાને નાસ્તો કરાવ્યો. પછી થોડીક વાર વાતું ચીતું કરીને પછી અમે સરસ મજાના આ એક રમૂજ સાથે છૂટા પડ્યા. ત્યાર પછીથી તો હું 1 એપ્રિલ આવે ને એટલે ખૂબ જ ધ્યાન રાખું કે ગમે એનો ફોન આવે ને તો પહેલાં 10 વખત વિચાર કરું કે આજે 1 એપ્રિલ છે તો ક્યારેય કોઈ કલ્પુને એપ્રિલ ફૂલ બનાવવાનો તો ફોન નથી કર્યો ને, એવી રીતે. તો બસ આ એક મારી જિંદગીનો સરસ મજાનો કિસ્સો છે કે મારી માસીના, મારા ને મારી બેનપણી સાથેના સંસ્મરણો કે જે ક્યારે પણ ભૂલી ન શકાય. અસ્તુ.
હાલો, આજે એપ્રિલ ફૂલ, એપ્રિલ ફૂલ કંકોત્રીનો સાંધામેળ. નમસ્તે આકાશવાણી અને અમારા ખૂબ ખૂબ વાતોના વડા. આજના દિવસે આપ સૌને રસોડા તરફથી સાણસી વેલણની રમઝટ. નિયમિત પત્ર લખનાર, અનિયમિત જવાબ આપનાર સૌને અમારા ધનતેરસ. શહેરમાં હરઘડી યાદ કરનાર કોટડા ટીટોડીથી વાલાજ રમણીકલાલ તેમજ સર્વ ગળમથલ ભાઈઓ. અમો સહિયર દરરોજ સવારમાં 8 વાગે સાંભળીએ છીએ. સહિયરમાં આપેલ ડુંગળીના હલવા વિશેની રેસીપી ઉડતાબેને આપી, સરસ હતી. હલવા વિશેની માહિતી આ પ્રમાણે હતી. 4-5 નંગ ડુંગળીને ભાંગી મિક્સરમાં નાખી માવો બનાવીએ. ત્યારબાદ કઢાઈમાં નાખી ધીમા તાપે ગરમ કરવું. થોડો ગોળ લસણની પેસ્ટ નાખી હલાવવું તેમજ થોડીક રાખ નાખી ફેવિકોલ નાખી ગરમ થવા દેવું. એક તારની ચાસણી થાય ત્યારે કુંડામાં નાખી ઠંડુ પડવા દેવું. ચોસલા પાડી ફરતા આકડાના પાંદ રાખી માથે છાણના ખમણનો ભૂકો ભભરાવવો અને કડવા લીમડાના પાનથી ગાર્નિશ કરવું. નમસ્તે.
12 મહિનામાં એપ્રિલ મહિનો આવે, એમાં માણસો એપ્રિલ ફૂલ બનાવતા હોય એકબીજાને. પણ હવે પહેલાંના જમાનાના માણસો એપ્રિલ ફૂલ બનતા હતા કે સ્વભાવે ભોળા હતા એટલે. હવે માણસો બધા હોશિયાર થઈ ગયેલ છે, તો એપ્રિલ ફૂલ બનતા નથી. હવે તો માણસો પોતે એપ્રિલ ફૂલ બનાવે છે, બધાને રોજમાં રોજ બનાવે છે એપ્રિલ ફૂલ. મારી જિંદગીમાં મને માણસોએ કેટલાય એપ્રિલ ફૂલ બનાવ્યા છે, આજ સુધી બનાવતા રહે છે. અને ખાસ એપ્રિલ ફૂલ લેડીઝ જ બનતી હોય છે, કેમ કે સ્વભાવે તે ભોળી હોય છે, તેમનો ભોળપણનો ફાયદો ઉપાડી તેમને રોજ એપ્રિલ ફૂલ બનાવવામાં આવે છે. અને હવે માણસો એપ્રિલ ફૂલ બનતા નથી. ને હવે નવો યુગ છે, તો એપ્રિલ ફૂલનું કોઈ મહિના રહ્યો નથી. અને હવે માણસો ટેકનોલોજી યુગમાં પડી ગયા છે, કે આ બધું હવે ભૂલી ગયેલ છે.
નખત્રાણાથી કિરીટ સોલંકી. જ્યારે અમે ભુજ રહેતા હતા ત્યારે મારી સાળીની સગાઈ થઈ હતી, તો મેં એને એપ્રિલ ફૂલ કરવા માટે એક કવર લખ્યું અને એમાં લખ્યું કે મારા સાઢુભાઈ અને એના મમ્મી, એટલે કે મારી સાળી ભદ્રાના થનાર પતિ અને એના સાસુ બંને ત્યાં ભુજ આવે છે, એવી રીતનું પત્રમાં લખેલું અને લખ્યું હતું કે 4 વાગ્યાની બસમાં અમે લોકો આવશું તો કિરીટ કુમારને સામે મોકલજો. એવી રીતનું કવર લખીને મેં મારી સાળીના હાથમાં આપી દીધું કે આ કવર આવેલ છે. અને બીજે દિવસે જ બસ 3:30 વાગે નાહી ધોઈને મારી સાળી તૈયાર થઈ ગઈ સારા કપડાં પહેરીને, અને મને કીધું કે મહેમાન આવવાના છે તો એને તમે બસ સ્ટેન્ડે લેવા જાજો. અને જ્યારે 4 વાગ્યા ત્યારે મેં મારી સાળીને કીધું કે આ તો તારું એપ્રિલ ફૂલ કરવામાં આવ્યું છે, બાકી કોઈ મહેમાન આવવાના નથી.
નમસ્કાર. ગયા વર્ષે કિરીટભાઈનો ફોન આવેલો મારા ઉપર. મને કહેલું કે અમે ને રમણીકભાઈ અને પોપટભાઈ કાલે અમદાવાદ આવવાના છીએ, તો આપને મળવાની ઈચ્છા હોય તો આપ ગીતા મંદિર આવી જાજો. તો મેં એમને કહ્યું, એક કામ કરજો ને, તમે ગીતા મંદિરથી બીઆરટી બસમાં ઇસ્કોન આવી જજો, હું તમને લેવા આવી જઈશ. ખૂબ જ એક મનમાં હર્ષની લાગણી થઈ અને થયું કે ચાલો, રેડિયાના થકી તો મિત્રો મળ્યા અને એકબીજાને મળવાનો મોકો મળ્યો. આનો શ્રેય અમે આકાશવાણીને આપીએ છીએ. એટલે હું રાજી રાજી થઈ ગયો અને બીજા દિવસની રાહ જોવા માંડ્યો. બીજા દિવસે સવારે વહેલા ઉઠી અને વાહન લઈને હું ઇસ્કોન મંદિરે ગયો અને ત્યાંથી મેં કિરીટભાઈને ફોન કર્યો, કિરીટભાઈ કેટલે આવ્યા આપ લોગ? કિરીટભાઈ કે અમે નથી આવવાના અમદાવાદ, આ તો ખાલી આપને એક એપ્રિલ ફૂલ બનાવ્યા, 1લી એપ્રિલ છે એટલે.
મનમાં એક હસવું પણ આવી ગયું અને થોડું ચિંતા પણ થઈ કે કેમ આજે આયા હોત તો કેટલું સારું. પણ પછી ખબર પડી કે આ એક રમૂજી કરી મારી સાથે. ખૂબ જ આવા કિસ્સાઓ બનતા હોય છે જીવનમાં, પણ આ કિસ્સાઓ શેર કરવાનો દિવસ એક જ એપ્રિલ મહિનાની પહેલી તારીખ. એટલે મિત્રો, આવા કિસ્સા આપણે શેર કરતા એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું પડે, કોઈને હૃદયને ઠેસ ના પહોંચે એવા રમૂજી કિસ્સાઓ એકબીજાને શેર કરજો. નમસ્કાર.
જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ બોપાડા, પોપટભાઈ રાવળ, પિંચુ મકવાણા સહપરિવાર. આજથી 20 વર્ષ પહેલાંની એક સત્ય ઘટના છે. હું મારા મોટા ભાઈને ઘેરે ગયેલો અને ત્યાંથી તે દિવસ અમારે સાયકલના પ્રવાસ હતા, ગાડીઓ હતી નહીં. એટલે ભાઈને ઘેરે જઈ અને વળતા નાના ભાઈને ઘેરે હું સાંજે આવ્યો અને મેં મારા ભાભીને કીધું કે કાલે તમારા પપ્પા તમને તેડવા આવશે. એ કે સારું. એ કે બપોરે તેડી અને જમીને હું નીકળી જઈશ. કે કશો વાંધો નહીં. એટલે હું મારા ભાઈને ઘેરે રોકાણો. સવારે અમે એને હાઈવે ઉપર દુકાન હતી, એટલે અમે કે હાલ દુકાને જઈ બેસી પછી આવશું. મેં મારા ભાઈને ઈશારો કરી દીધો, સમજાવી દીધા. એ અમે 12 વાગ્યે ગયા, એટલે તો એ શેરો, એ ભજીયા ને એ દાળ ભાત ને એ રસોઈ તૈયાર રાખી, નાહી ધોઈ નાખ્યા અને તૈયાર થઈ ગયા. 12 વાગ્યે તો અમે તો ગયા. ગયા પછી કીધું કે તમે કહેતા ને મહેમાન આવવાના છે, મારા પપ્પા આવવાના છે, કોઈ આવ્યું નહીં. હું કોઈ અમે આવી ગયા નહીં, તમને નથી દેખાતું? અરે તમે નહીં, મારા પપ્પા આવવાના કહેતા ને, તમે કહેતા ને તેડવા આવે છે એમ. હું કહું ભાઈ કોઈ તેડવા નહીં આવે, અમે આવ્યા છે, એ બી મહેમાન જ છે, એટલે અમને તમે જે કાંઈ તૈયાર હોય એ જમવા આપી દો. એ કે આવું નવું ખોટું હું બોલું? ખોટું કાંઈ બોલતો ને. કઈ તારીખ છે? તો કે એ મને થોડી ખબર હોય. હું કહું આજ છે પહેલી તારીખ છે અને એપ્રિલ ફૂલ કહેવાય, મેં તમને એપ્રિલ ફૂલ બનાવ્યા. હું એ કે બહુ સારું કર્યું, લ્યો, હું આવું ને આવું જ કરજો. એમ કરીને અમને તો જમવા આપી દીધું. જમી કારવીને એ નિરાતે ઓટકાર ખાઈને કીધું કે એ હો છોકરાની માં થા ને તારા ગઢપણ પાળે. એ કે હવે ખાટલે હુઈ જવું છે કે શું કરવાનું છે? એટલે ભાઈ હુવાનું છે. હું પછી તો અમે બહુ મજાક કરી, બહુ દાંત કાઢ્યા. હું એ કે આવું તો અમને ખબર ન હોય, જૂના માણસો રહ્યા એટલે આવું બહુ અનુભવ ન હોય. હું મારા ભાઈ ભોળા, મારા ભાઈને કાંઈ બોલે નહીં. એ કે ભાઈ હશે અત્યારે આવું ગામમાં વિનાશ કરે, કયા ખમાસાર આવે, તમારે આમ થયું, કોકને ઘેરે દીકરા આવ્યા, કોક પડી ગયો, કોક વાગી ગયો, આવું હોય તને ખબર ન હોય. એ કે વાંધો નહીં કાંઈ. હું એપ્રિલ ફૂલ બનાવી જમી કરીને આવ્યો.
અંજારથી અબ્દુલ કાદર ખત્રી. એપ્રિલ ફૂલ ખત્રી કોલોની, નવા અંજારથી અબ્દુલ કાદર ખત્રી. એપ્રિલ ફૂલ એક એવો દિવસ છે કે આપણને દરેક વસ્તુ સાચી લાગે, ભલે કોઈકને કોઈક એવું આપણે મતલબ કે રમૂજી બનાવે કે એ વાત સત્ય જ લાગે અને ખરેખર તે દિવસે એવા સમાચાર ખોટા જ હોય છે. અને એપ્રિલ ફૂલ એક આનંદનો દિવસ અને મજાકનો દિવસ પણ ગણી શકાય એવું મારું માનવું છે.
આ વાત છે 1 એપ્રિલ 1994ની. સવાર સવારમાં હું બ્રશ ને એ બધું કરતો હતો અને એ દરમિયાન આપણા બહુ જાણીતા રેડિયોના પત્ર મિત્ર ધીરુભાઈ વાઢાણા, બહુ પ્રખ્યાત નામ, તો એ આવ્યા. મારા મિત્ર એટલે પણ લગભગ ઘરે ઓછા આવે એ, પણ તે દિવસે આવ્યા એટલે થોડુંક અચરજ થયું. એટલે મેં એને પૂછ્યું કે ભાઈ ધીરુભાઈ, કેમ અત્યારમાં? તો મને કે કહેવાય એવું નથી. મેં કીધું બોલો ને. તો કે તમારા મૃત્યુના સમાચાર સૌરાષ્ટ્ર સમાચારમાં છે. સૌરાષ્ટ્ર સમાચાર અમારા ભાવનગર જિલ્લાનું બહુ નામના ધરાવતું છાપું, પ્રતાપભાઈ શાહ એના એડિટર. તો મને કહે કે એમાં આવા સમાચાર છે અને એમાં તમારી ફોટા સાથે મરણની પ્રેસ not છે એમ. એટલે મેં કીધું છાપું લેતા આવો હવે. અને એ છાપું લાવ્યા ને જોયું ને દરમિયાનમાં ઘણા લોકો અમારી જ્ઞાતિના જ ઘણા બધા ધોતીને બધું લઈને આવવાની તૈયારીમાં હતા. પણ એ આવે એ પહેલાં જ અમે ચોકમાં બોર્ડ મૂકી દીધું અને જે જે જગ્યાઓ હતી જાહેરાતની ત્યાં એ જાહેરાતો બધી કરી, ઘોડાગાડી ફેરવી દીધી આખા ગામમાં. અને લાગતા વળગતા બધાને, ત્યારે તો આવા મોબાઈલની એવી કોઈ સગવડતા નહીં, એટલે પછી આ રીતે બધું ઠરીઠામ કરી નાખ્યું. અને બપોર પછી અમે બે મિત્રો ભાવનગર ગયા, સૌરાષ્ટ્ર સમાચારમાં તંત્રી પ્રતાપભાઈ શાહને મળ્યા, એને આ વાત કરી. એણે બધું કાગળિયા કે ભાઈ સમાચાર આવા કોણે મોકલ્યા અને ક્યાંથી આવ્યા અને એ બધી તપાસ કરી, પણ એ કોઈ આધારભૂત માહિતી એમાં હતી નહીં. એટલે પછી એણે કીધું કે અમારી આ ભૂલ થઈ છે, એ અમે માફી માગી લઈએ જાહેરમાં. અને 3 દિવસ સુધી તમારા ફોટા સાથે તમારા અંગે જે સમાચાર આવ્યા છે એ સમાચાર ખોટા છે. જગદીશભાઈ ગોહેલ દોસ્ત ગારિયાધારવાળા હયાત છે અને તેમનું સ્વાસ્થ્ય તંદુરસ્તી બધું બરાબર છે. આટલા સમાચાર અમે તમને 3 દિવસ સુધી છાપવામાં આપશું એમ. એટલે પછી અમે માની લીધું અને પરત આવ્યા. એટલે ઘણી વખત આવું બધું બને એમ. હાલો, આ એક કિસ્સો યાદ આવ્યો એટલે કીધો. આભાર.
જીજ્ઞાબેન, બહુ મજા આવી નહીં? બધા જ આપણા શ્રોતા મિત્રોએ પોતાના જૂના જૂના અનુભવો આપણી સાથે વાગોળ્યા અને કદાચ વોઇસ મેસેજ કરતાં કરતાં પણ એ લોકો એ સમયમાં સરી ગયા હશે અને આપણે પણ ખૂબ મજા આવી. અને આશા છે આપણા અન્ય શ્રોતાઓએ પણ આજનો કાર્યક્રમ જે સાંભળતા હશે એને ખૂબ મજા પડી હશે અને ક્યાંક પોતાનું જીવન એમણે પણ વાગોળ્યું હશે.
હા, અને આવી જ્યારે જૂની યાદો તાજી કરીએ ને કે હું આવી રીતે એપ્રિલ ફૂલ બન્યો હતો કે બની હતી, ત્યારે જે રોમાંચિત થઈ જાય ને એનું કંઈક ઓજ અલગ છે હો ધારાબેન.
કારણ કે વસમી યાદો છે ને એ ઝડપથી આપણા દિલમાં નથી જતી, એ આપણે ન વાગોળ્યું હોય ને તેમ છતાં આપણા માનસપટ પર આવી જાય. પણ આજે તો આપણે આશા રાખીએ કે દરેક શ્રોતા મિત્રોને એમના જૂના હાસ્યના કિસ્સા આપણે જરૂરથી એમના માનસપટ ઉપર લાવી દીધા હશે. અને એટલે જ આપણે એમ કહીએ કે આપકી યાદ તો એક અનમોલ ફૂલ હૈ,
હમ આપકો ભૂલ જાએ યે આપકી ભૂલ હૈ,
હમ અપનો કો નહીં ભૂલતે યે હમારા ઉસૂલ હૈ.
દિલ પર મત લો દોસ્ત, આજ તો એપ્રિલ ફૂલ હૈ.
અરે પણ બહેનો, અમે આપ સૌને જણાવીએ કે અમે આપને એપ્રિલ ફૂલ આ કવિતામાં નથી બનાવતા હો. તમે તો હંમેશા મારા અને જિજ્ઞાબેનના હૃદયમાં રહેવાના જ છો અને તમે અમારા માટે અનમોલ જ છો, કેમ કે તમે છો તો અમે છીએ, તમે છો તો સહિયર છે.
આ કાર્યક્રમની શોભા જ આપણા પત્રમિત્રો અને શ્રોતા મિત્રો થકી જ છે. એટલે બહેનો, તમે કાર્યક્રમ સાંભળતા રહેજો અને તમારા પ્રતિભાવો, તમને આ કાર્યક્રમ કેવો લાગ્યો એ અમને પત્રો દ્વારા જરૂરથી જણાવતા રહેજો. ધારાબેન, આપણે આ એપ્રિલ ફૂલની મજાક મસ્તીમાં તો આવી રહેલા રામનવમી પર્વની શુભકામનાઓ આપવાનું તો રહી જ ગયું.
હા હો જિજ્ઞાબેન, તો એટલે જ આપણે કહી દઈએ બહેનોને કે રામ ભક્તિ કી હૈ બહેતી ધાર,
રામ નામ હૈ મોક્ષ કા દ્વાર,
સો જપતે જા મન રામ નામ.
રામ નામ હી એક આધાર.
તો આ સરસ મજાના વિચાર સાથે આપ સૌને રામનવમી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. ફરી મળીશું આવા જ હાસ્ય, મનોરંજન અને માહિતી સાથે આપના માનીતા કાર્યક્રમ સહિયરમાં,
બરાબર બપોરે 12:30 વાગે,
વાર મંગળવાર.
તો સાંભળતા રહો Akashvani Bhuj.
ત્યાં સુધી આવજો બહેનો, આવજો જિજ્ઞાબેન.
આવજો બહેનો, આવજો ધારાબેન.
सहियर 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 सहियर। सहियर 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 सहियर।